મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ પર દબાણ હટાવવા બાબતે હલ્લાબોલ. મતવા ચોક વિસ્તારમાં ટેમ્પાના ડ્રાઈવર પર પથ્થરમારો કરાયો. શહેરના વડવા કાછિયાવાડમાં અગાઉ પણ મહાનગરપાલિકા તંત્રએ કડક કાર્યવાહી કરી હતી, પરંતુ આ વખતે લારી ધારકોએ એકતા દેખાડી અને મહાનગરપાલિકા તંત્રની કાર્યવાહીનો જબ્બર વિરોધ કર્યો હતો. મહિલાઓને આગળ ધરી ટોળાશાહી કરી તંત્રની કાર્યવાહી રોકવા ભરપૂર પ્રયાસો કર્યા હતા. તંત્રવાહકોને કામગીરી કરતા રોકવા માટે મહિલાઓએ અપશબ્દો સાથે શ્રાપ આપવાનું શરૂ કર્યું હતું, પરંતુ મહાનગરપાલિકા તંત્ર દ્વારા દબાણ હટાવ સેલ અને એસ્ટેટ ઓફિસરે ટસના મસ થયા વગર કાર્યવાહી ચાલુ રાખી હતી અને બે ટેમ્પા ભરી વીસથી પચીસ લારીઓ, ત્રણ કાઉન્ટર અને અન્ય છૂટક સામાન જપ્ત કર્યો હતો. આથી મહિલાઓએ ટેમ્પાને આડે ઊભા રહી જઈ રસ્તો રોકી લીધો હતો. આ વખતે ભારે ગરમાગરમી થઈ હતી, તેવામાં એક મહિલાએ મોટું પથ્થર ફેંકતા જે ટેમ્પાના ડ્રાઈવરને ખભે વાગતા ખભો છોલાઈ ગયો હતો. આથી તંત્ર વાહકોએ પણ મિજાજ દેખાડી ટોળાને અટકી જવા ચેતવ્યું હતું, અન્યથા કાયદેસરની કડક કાર્યવાહી કરવા ચીમકી આપતા આખરે કોર્પોરેશનના વાહન અને સ્ટાફને માંડ નીકળવા દેવાયા હતા.
આ સરકારી પ્રશાસનનું કહેવું એવું ધંધો ન કરો, તમે લૂંટફાટ કરો. નાના વેપારીઓ.
સરકાર એમ કહે છે કે નાના વેપારીઓ ધંધો કરવો
આ રાણા સાહેબને જીવડા પડશે, જીવડા. જીવતો હું આવીશ તો તમને બતાડીશ કે આને જો આની ઓલાદુમાં એના ભોગવ્યો. આ તડકાના માણસો, વેપારી માણસો, ગરીબ માણસો, કાંઈ કહેવામાં નથી આવ્યું.
કોઈ જાતની કોઈ જાતનું કહેવામાં નથી આવ્યું કે એમ નહીં,
ડાયરેક્ટ ડાયરેક્ટ હવે અટક જ કર્યો છે, ડાયરેક્ટ અટક કર્યો.
પથરાના ઘા થાય છે.
જો આની ઓલાદુમાં એને ભોગવ્યું. આ તડકાના માણસો, વેપારી માણસો, ગરીબ માણસો, કાંઈ કહેવામાં નથી આવ્યું.
કોઈ જાતની કોઈ જાતનું કહેવામાં નથી આવ્યું કે
ડાયરેક્ટ ડાયરેક્ટ હવે અટક જ કર્યો છે, ડાયરેક્ટ અટક કર્યો.
કયો કયો વિસ્તાર કહેવાય કાકા?
આ ખુલ્લી એની આ વડવા કાછાવાડ છે, ચબુતરા પાસે.
સરકાર શ્રી એમ કે કયો વિસ્તાર છે? સીધી લીટીએ હલતી ફરતી રાખવી સરકારશ્રીનો આદેશ છે, કોઈ જગ્યાએ દબાણ ન કરવું.
કોઈને
આ જેટલી તમે લારી જોઈ શકો છો બધી હલતી ફરતી છે. જે અહીંયા બે કલાક ધંધો કરે છે પબ્લિકનો. આ સરકારી પ્રશાસનનું કેવું એવું ધંધો ન કરે, તમે લૂંટફાટ કરો. હવે જે નાના વેપારીઓ આ ધંધો નહીં કરે તો શું કરશે?
ચોરી કરો.
લૂંટફાટ કરશે કે નહીં કરે?